નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો કુલ્લુમાં પાર્ટી કરીને પરત ફરી રહેલા મિત્રોની કાર ટ્રક સાથે અથડાતા ચાર ફ્રેન્ડ્સના એક જ સાથે દર્દનાક મોત. હિમાચલ પ્રદેશના કુલ્લુમાં શુક્રવારે વહેલી સવારે એક ભયાનક અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. આ ઘટનામાં નવા વર્ષ અને જન્મદિવસની પાર્ટી કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. અકસ્માત ચંડીગઢ મનાલી હાઈવે પર ભૂતનાથ બ્રિજ પાસે થયો હતો. પ્રારંભિક માહિતી અનુસાર કાર રસ્તાની બાજુમાં આવેલા બેરિયર સાથે અથડાઈ હતી અને પછી જમણી બાજુમાં ઉભેલા ટ્રક સાથે ટકરાઈ ગઈ હતી. તો ઘટનામાં મૃતકોમાં ત્રણ મહિલાઓનો સમાવેશ થાય છે. તેમની કાર તેમના ઘરમાંથી માત્ર 1 કિલોમીટર અંતરે જ અકસ્માતનો ભોગ બની હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને નજીકની હોસ્પિટલમાં મોકલી દીધા છે. મૃતકોની ઓળખ સતપાલ, અંકિતા, કશિશ અને રતનજલી તરીકે કરવામાં આવી છે. તમામ મૃત્યુ પામનારાઓની ઉંમર 25 વર્ષથી ઓછી હોવાનું જાણવા મળ્યું છે. મહિલાઓમાં કુલ્લુના ભાડાના એપાર્ટમેન્ટમાં રહેતી હતી. પોલીસના જણાવ્યા અનુસાર સવારે 3 વાગ્યાના આસપાસ ચારે મિત્રો કસોલથી પરત ફરી રહ્યા હતા. ગતકાળે ગતિમાં રહેલી કાર ભૂતનાથ પુલ પાસે બેરિયર સાથે અથડાઈ કાબુ ગુમાવી અને નજીકમાં ઉભેલા ટ્રક સાથે ટકરાઈ ગઈ હતી. ઘટના સ્થળે જ બે લોકો અને બે યુવતીનું મોત થઈ ગયું હતું, જ્યારે એક વ્યક્તિ રતનજલી નજીકની હોસ્પિટલમાં લઈ જતી વખતે રસ્તામાં જ મૃત્યુ થયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે? તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.